હું આવ્યો છું અત્યારે પ્રિશા આયુર્વેદિકની અંદર. અહીંયા છે ને નિરાંત ચૂર્ણ, બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ અને વજન વધારવા અને ઘટાડવા જેવી પ્રોડક્ટ મળી જવાનું છે. મારી સાથે સુરેશભાઈ છે.
નિરાત ચૂર્ણથી ગેસ, એસિડિટી, કબજિયાત અ, જેવા ફાયદા થાય છે અને દરેક વ્યક્તિ યુઝ કરી છે. નાના બાળકથી પાંચ વર્ષના ઉપરથી દરેક વ્યક્તિ યુઝ કરી શકે છે અને એકદમ નેચરલ વસ્તુ છે.
ઓકે, આની કોઈ આડઅસર નથી થતી?
કોઈ આડઅસર નહીં, બધા યુઝ કરી શકે છે.
ઓકે, અને આ બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ છે એનાથી?
બી ટ્વેલ્વ ગ્રીન ફૂડ જે બી બી ટ્વેલ્વ ઘટતું હોય એના માટે છે. થાક લાગતો હોય, હાથ પગ કળતા હોય, ખાલી ચડતી હોય એના માટે છે. એનર્જી આપે અને બી ટ્વેલ્વનું લેવલ વધારે છે.
અને આ વજન વધારવાનું અને ઘટાડવાનું બે આપણી પાસે પ્રોડક્ટ છે.
હા હા બે આપણી પાસે છે, વજન વધારવા માટે અને ઘટાડવા માટે, કે આ ગમે એવો જૂનીમાં જૂની તકલીફ હોય, વજન વધતું ન હોય, પાચન શક્તિ નબળી હોય, એને મજબૂત કરે છે અને મસલ્સ વધારે ગેન કરે છે. અને આ વેટ લોસ માટેની ટેબ્લેટ અને નેચરલ વસ્તુ જ છે.
ઓકે,
નીલકંઠ નગર સોસાયટી, ગેટ નંબર બે, પ્લોટ નંબર અઢાર, ડભોલી ચાર રસ્તા, વેડ રોડ, સુરત.
જો તમને પણ આમાંથી કોઈ પણ સમસ્યા હોય ને તો તમે પણ મંગાવી શકો છો. બાકી બધી ડિટેલ રીલ્સમાં આપેલી છે, કોલ કરીને ઓર્ડર કરી દેજો.